બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો.
ફ્રેન્ડ્સ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આજે જઈએ છીએ નોકરી, તો આગળ બનાવી રહેજો. તો ફાઇનલી અમે પાટણ આવી ગયા છીએ કિશનભાઈ. તો ફાઇનલી મિત્રો, આપણે પાટણ સિદ્ધપુર ચાર રસ્તા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, કિશનભાઈ આગળ હેડ ચાલતા જાય છે. તો આપણે ગાડી આવે છે, ગાડીની રાહ જોઈને ઊભા છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે ગાડી આવી ગઈ છે. કિશનભાઈની બી. ફાઇનલી મિત્રો, આપણે નદીમાં આવી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે ગાડી ભરવા આવી ગયા છીએ, જોઈ શકો છો. તો અહીંયાથી આપણી ગાડી ભરાશે, તો આગળ બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, ગાડી ભરવાનું કેન્સલ રહ્યું છે, કેમ કે ગાડીમાં પંચર છે, તેથી અમે રિટર્ન હેડ્યા.
અરે યાર, આ ટાયરમાં તો ટોટાન તો પંચર અંદર.
તો ફાઇનલી આપણે પાછા રિટર્નમાં પાટણ આવી ગયા છીએ. તો ટ્રાફિક જામ થઈ ગઈ છે, જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, આપણે પેટ્રોલ પંપ ઉપર આવી ગયા છીએ.
લેડો ચા પીવાડો, લેડો ચા પીવાડો, ગાડી વગર.
પહેલાં ડીઝલ ભરાવી દઈએ, પછી પંચર કરાવીશું. તો ફાઇનલી મિત્રો, આપણે ડીઝલ ભરાવી દીધું છે. હવે જશું પંચર કરાવવા. બના રહેજો આગળ બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે ગાડીને પંચર કરાવવા માટે આવી ગયા છીએ. તો આપણી ગાડી અહીંયા પંચર થશે.
તો જોઈએ કેટલી વાર લાગે છે. ચલો ચેક મારીએ ટાયર ખોલવા માટે. તો ચેક મારવાનું ચાલુ કરી દીધું છે. કિશનભાઈ ચેક મારે છે. તો ફાઇનલી આપણી ગાડીને પંચર થઈ ગયું છે. તો હવે નીકળીએ ત્યાં. પંચર કરાવીને નીકળી ગયા છીએ. તો આપણે નદીમાં આવી ગયા છીએ અને ગાડી લગાવી દીધી છે કરવા. મિત્રો, આપણે નદીમાં આવી ગયા છીએ અને આપણી ગાડી ભરવા માટે મૂકી દીધી છે. તો ફાઇનલી આપણી ગાડી ભરાઈ ગઈ છે અને ત્યાંથી નીકળી ગયા, બહાર નીકળી ગયા છીએ.
જે બધા ડીઝલ કાઢવા માટે.
તો ફાઇનલી મિત્રો, આપણે પ્લાન્ટે આવી ગયા છીએ. હવે ગાડી ખાલી કરીશું.
હા, પછી ભાઈ જબ્બર
તો બન્યા રહો બ્લોગ, બન્યા રહો બ્લોગ. તો આપણે ગાડી પર ચડી ગયા છીએ નેટ સોરવા. તો ફાઇનલી આપણી ગાડી ખાલી થઈ ગઈ છે. તો આપનો આજનો બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. તો કેવો લાગ્યો આજનો બ્લોગ? તો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.